તો કચ્છમાં GHCL company સામે વિરોધ યથાવત છે અને વિરોધ દર્શાવવા માટે સોશિયલ મીડિયા પર ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. બાળા ગામમાં પ્લોટનો વિરોધ થઈ રહ્યો છે, પ્લાન્ટનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અલગ અલગ લખાણ સાથે સોશિયલ મીડિયા પર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઓનલાઈન પર સંવાદદાતા રાજેન્દ્ર જોડાઈ ચૂક્યા છે. રાજેન્દ્ર, લોકો શું કહી રહ્યા છે? કારણ કે જે પ્લાન્ટ બની રહ્યો છે તે વિકાસની જગ્યાએ વિનાશ નોતરશે.
જી વંશી, વાત કરવામાં આવે તો માંડવી તાલુકાના બાળા ગામ પાસે જે સૂચિત GHCL નો જે પ્લાન્ટ જે આવી રહ્યો છે એનો જમકર વિરોધ થઈ રહ્યો છે. GHCL જે કંપની છે સોડા એશ બનાવવાનું અને સોડા બાય કાર્બન જે પ્લાન્ટ નાખવાની છે, એની અંદર લોકોને જે પર્યાવરણ બાબત, જીવસૃષ્ટિને લઈને અને ખેતીને લઈને, ઘોંઘાટને લઈને, પાણી અને આરોગ્યને લઈને આ બધા જ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ત્યારે ગો બેક GHCL ના ગ્રુપ જે છે એની અંદર વિરોધ થઈ રહ્યો છે. પર્યાવરણ પ્રેમી, વકીલો, ડોક્ટરો, અગ્રણી અને ગ્રામજનોના ગ્રુપમાં પોસ્ટરોથી આ વિરોધ થઈ રહ્યો છે. GHCL નો જમકર વિરોધ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયા પર અત્યારે પોસ્ટરો થઈ રહ્યો છે અને ઠેર ઠેર આ પોસ્ટરો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યા છે. જી.
બિલકુલ રાજેન્દ્ર, આભાર માહિતી બદલ. તો સોશિયલ વોર શરૂ થવું છે. સોશિયલ મીડિયામાં લોકો પોસ્ટથી વિરોધ કરી રહ્યા છે અને આ ઝુંબેશ ઉપાડે છે કે પ્લાન્ટ ન સ્થપાવવું જોઈએ.